કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનિષ દોષીની પ્રતિક્રિયા સામે આવી છે. ગાંધીનગર મેડિકલ કોલેજ પત્ર મુદ્દે પ્રતિક્રિયા આપી. બંગાળમાં થયેલી ઘટના ખૂબ ગંભીર છે તેવું મનિષ દોશીએ નિવેદન આપ્યું. સુરક્ષાની સાવચેત રહેવાનો પરિપત્ર જાહેર કર્યો. ગાંધીનગરના સરકારી મેડિકલ કોલેજ ડીને પર પત્ર જાહેર કર્યો. ગાંધીનગરમાં સુરક્ષા પર હવે સવાલ ઉભા થઈ રહ્યા છે.
મહિલા તબીબની હત્યા થઈ, એની ઉપર બળાત્કાર થયો. આ ગંભીર અને દુઃખદ ઘટના અને તેની સામેનો રોષ સમગ્ર દેશની અંદર જોવા મળી રહ્યો છે. પણ સાથે સાથે ગુજરાતમાં ભાજપાના શાસકોમાં કેટલા પ્રકારે સામાન્ય માણસને વિશ્વાસ છે, સરકારી વ્યવસ્થામાં કામ કરતા તબીબોને કેટલો વિશ્વાસ છે, તેનો જીવતો જાગતો પુરાવો આ સરકારી પરિપત્રમાં ઉજાગર થાય છે. આ પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે તબીબે પોતે મહિલા તબીબ, હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ અને વિવિધ વિભાગોમાં જુનિયર સિનિયર મહિલા ડોક્ટરોએ ફરજ બજાવે તેઓ પોતાની સુરક્ષા અને સ્વરક્ષા માટે સચેત રહેવા જણાવવામાં આવે છે. એટલે કે પોલીસ તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ કેવી છે તેવા સંજોગોમાં તમારે તમારી જાતે રક્ષા કરવાની છે. આ પરિપત્ર એ ગાંધીનગરની સરકારી મેડિકલ કોલેજના ડીન તરફથી છે. એટલે બે મોટી ચિંતાનો વિષય, એક તો ગાંધીનગર, જ્યાંથી ગૃહ રાજ્યમંત્રી અને કેબિનેટ મંત્રી અને મુખ્યમંત્રી, અને બીજું જો ગાંધીનગરમાં આ સ્થિતિની ચિંતા હોય તો રાજ્યના અન્ય વ્યવસ્થામાં અન્ય જિલ્લાઓની સ્થિતિ કેવી હશે આપણને ખબર પડે. મારું આપના માધ્યમથી માંગ છે કે સરકાર આ બાબતે સંજ્ઞાન લે પોતે. આ તેમના તંત્ર ઉપર સામાન્ય માણસને કેવો વિશ્વાસ છે એ તો એક બાજુ રહ્યું, પણ સરકારી વ્યવસ્થામાં કામ કરતા સિનિયર તબીબોને પણ કેટલો વિશ્વાસ છે તેને આ ઉજાગર કરે છે. એટલે સરકારે તાત્કાલિકપણે જે ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર છે એને વ્યવસ્થા સુધારવાની જરૂર છે. કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિને ખાલી જાહેરાતોમાં સુધારો છે, સલામત ગુજરાતની વાત કરવી, પણ હકીકતમાં વ્યવસ્થા ઉપર વિશ્વાસ ઊભો થાય તેવું વાતાવરણ કરવાની જવાબદારી પણ ગૃહ વિભાગની છે. કમનસીબે ગૃહ વિભાગ આ વ્યવસ્થામાં વિશ્વાસ ઊભો કરાવવામાં સદંતર નિષ્ફળ ગયું છે. એ અમે તો કહીએ વિપક્ષ તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે, પણ આ સરકારી વ્યવસ્થામાં કામ કરતા ડીને પણ તેમની પોલ ખોલી નાખી છે. ત્યારે સરકાર સલામત ગુજરાતની જાહેરાતો કરવાને બદલે સાચા અર્થમાં સલામત ગુજરાત બને એ દિશામાં કામ.